રાજ, હા, કારભા બકરા બધા કે કારભા બકરા લાય હે, જોવા જાવ હે. અને જ્યાં શેતર મેં બકરા ચાલતા હશે હેલ આપણે બકરા જોવા જઈએ. અને તો દેખાતા નહીં કારભા બકરા ને બકરા બધું ચેકન. રાજ, આ બકરા કોનો હે?
હા, કાલ પણ હશે.
કારભા ના આવો નહીં, કારભાની હોય, કારભાની જોડે ના હોય. કારભા
હા,
ચેકન
અરે અરે, આટલે આટલે બકરા જાય.
હોય તો આવો બુડો.
શું હતું?
આ કોના બકરા હે?
મારા બકરા હે.
અમે અમે યાદ બકરા
એ ના ના ના, રાજુ રાજુ, અટશો નહીં.
ના ના ના, નવડાયા હે, બગડી જાય બકરા, તમે ના લો.
અમે નવા લાયા એટલે બકરા બગડી જાય. અમે ના નવરાય ના.
અમારે એક બકરું લેવું, રાતને બકરું લેવું, કેટલાનું હાલશો?
ના, અમે નવરાય ના. એ અઢી અઢી લાખ નું આવશે એક બકરું.
અઢી લાખ નો.
હું ના
અરે જો, પેલું મોટું પેલું મોટું લેવું હોય ને તો ત્રણ કરોડ નો, પાંચ કરોડ નો બકરા આવે.
એટલે આટલા જ પૈસા
મોટું બકરું પાંચ કરોડ ના આવે.
બોસ કરો.
હવે
અને આ બચ્ચા કેટલા હાલે? પોચ
અરે આ પાંચ આલે. આ નાના રહ્યા ને, નાના તે જ્યાં તે જ્યાં અંદર ભાઈ ગયા વાળો ઈ ત્રણ ત્રણ બચ્ચા આવે.
એ ત્રણ ત્રણ બચ્ચા હાલશે.
ત્રણ ત્રણ અમને કાલશો બે બે
હા, ના,
બે જેટલા થાય ખબર? બચ્ચાને આવડે, એ બચ્ચા આવડા હોય એના પૈસા જેટલા થાય તમને ખબર?
બે રૂપિયા.
અઢી કરોડ રૂપિયા થાય.
આ દસ લાખ રૂપિયા થાય એક બચ્ચાના. તમે કદી જોયા?
આવા તો બધા પેલા આમાં ગમે
આ હું કેટલા લાવ્યો તમને ખબર? કેટલા પૈસા, કેટલા કેટલા રૂપિયા આવ્યા તમને ખબર નહીં. તમે ખાઈ કે કેવો બે પણ થઈ જાવ એટલે
ના થાય. શું કેટલાનું લાગે?
એટલે કેવું કહું,
ના કેવું રાધે ને, બધા બે ફોન થઈ જા.
આ તો કોટા ખાય લ્યા.
ગગન કહી દઈએ જાજ તો કોટારો ખાય તો એમનું એ તો એમનું ખાવાનું ટેસ્ટી.
હા, કહી દઈએ. ઈ નહીં,
તમારે ખાવું? કશું હતું નહીં.
ઈ નહીં, એને એ કોટા નહીં, ભજીયા સમજા.
આવો કોટા
ભજીયા
મારે ખાવા પડે.
તે ખાઈ લ્યો.
ના, આ વાગે પછી
હા, સમજ્યા.
ટેસ્ટી.
આ તો હે ને મધ જેવું લાગે.
કંટાતું લાગે.
એટલે હું શું ગગન, એ ગગન, બકરા જતા હેડો, આમ લઈને જઈએ, એમને એમ જાવ લાગે.
આ તો ને અમારી ખા. હા,
તમે જાઓ, તમા તમારા બકરા લેવા તો મારો બકરો લેવા બે લાખ લઈને આવજો. જાઓ
અમારું આમ જાનું
ના,
એમ જો ઉપરો. અમે એમાં બકરા લઈને એમ જઈએ. બકરા તમે ના પૈસા જોજો. એટલે અમે બકરા જો, અમે હોનાની બકરી લેવાનો ભાવ તો તમે કોઈ ભાવ તો તમે આ કદી વાપર્યો જ નહીં હોય.
અમે હોનાની બકરી લાવ્યો.
આ આ આ બચ્ચા હોનાના જ હાલે. આ તો હોનાના બચ્ચા હાલે, તમને ખબર ના?
જુઓ ને
ના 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 યાર,
મને નહીં અડવાનું, કિડનેપ થઈ જાય પછી કિડનેપ કરી લે કોક. તમે જાજો હવે, જાજો તમે.
અમે તમારે હારે આવું પકડે ચાલો.
ના બા, તમે જાજો હવે ને, તમે જા.
અલે હોનાના માલે યાર.
અલે આ અમને લપ ચાલ્યું, અમને હવે કાઢું ટોકા દે દે.
પણ અમારે આવું હે યાર,
જાઓ અહીં, તમને લાકડી દઉં, અહીં જાઓ.
અમારે આવું હે.
અલે લે, પકડી રાખજે, પકડી રાખજે એમને, પકડજે એમને, પકડવાનું.
એટલે અમારે આવું હે. અલે અલે આવું હે.
એ ગટી તું આખો રહેજે રાજ.
અમારે આવું હે.
આ આવે હે.
આયુષ નોટું જઈ હારું કર્યું ને.
હા, બકરા લઈને જઈએ પેલા બકરા જોડે.
ચાલો હવે તમે બકરા દેખાતા નહીં. કાકા બકરા લાયા જોવા જવું પડશે. તે બાજુ કાકા આ બાજુ દેખાતા નહીં. એ કારપા, એ શું ચારવા જતા હશો બકરા?
હે હું ચાલવા જતા હજુ તો બે બકરા ચેક જતા રહ્યા. હું ગોતતા હોઉં ભાઈ.
હું બકરા લડું ના અટકા નહીં.
ના, આ તું એમ નવરા નવરા તમે જાઓ નકો એકી લાકડી હવે પર પર છોકરો આવે.
કેટલાના બકરા?
એ તો તમે કિંમત વાપરી લે.
તમે કિંમત ના વાપરશો. ના, બકરા જતા રહ્યા.
તમામ લેતા જ લેજે જા. મગન તો લેતા, ગગન તો લેતા બહુ. અલા પેલા બે બકરા જતા રહ્યા.
આ કોણ હે? કારપા કોણ હે?
આ તો મારા ભાઈબંધ છે ગગન.
ભાઈબંધ હે ગગન.
હોય એ બકરા કે તમે બકરા લે, હું તો કહું મારા બકરા લે.
પેલું હોનાનું બકરું શું?
તો હોનાનું હોય તમારે એ તો હોનાનું કે નીચે બચ્ચા ખબર દસ બચ્ચા વો તમે એ તો કહેવાય એક લાખનું એક બચ્ચું આવે.
બચ્ચા એક કેટલાનું?
તમે કરી આટલા બચ્ચા.
આટલા બધા પૈસા?
એ ગગન, પેલા બે બકરા મળ્યા. હારું તમે ગોતો હેડો. લે હું ગોતતા હું બકરા, તમે ગોતે હેડો ને.
અમે આવીએ.
હું બકરા આડું કારપા?
ના અડા, ના અડા, એ જ બગડી જાય.
ના બગડે.
અરે આ રે બે બકરા હજુ તો. અરે હું જોયા કે આ બકરા ખાલી અમાર જોડે.
આડું ને
તમે સીતા જાજો હોય, સીતા જાજો કોઈ હોય સીતા.
તો કારપા આવું તો ના કરાય.
અરે ગગન લાકડી લાવજો, અમને તુકા પછી લાગે મંગુલ કોણ
એટલે તમે આડવાનું જતા બકરાને.
જાઓ ના મને લાગે ખાવાનું છે લાગે. અરે
અલ્યા એને ચાલજે, તું ચાલજે.
લાગે હું બકરા લેજો બે ત્રણ લાકડી દેજો ગોડ ઉપર. ઉપરો હોય, ઉપરો હોય, ઉપરો હોય, ઉપરો નતા
ઉપડો.
જવું પડશે, નકર ભૂંડિયા મઠ ખાઈ ગયા લાગે.
તો કોણ હે? હા તજી આ ચકન જતા
શીતળ જાય, શીતળ જવું હોય.
કેમ?
હા, ભૂંડિયા ખાઈ જાય પેલા મઠ.
હારું જાઓ.
આ બકરા કોના છે?
એ તો અમારા તમે જોયો જોજો
મોડું
ના
તમને ખબર હે આના નવરા હાલ અને તમે અડો ને તો બગડી જાય રે.
ના બગડે તો ખાલી એક જ ખાઈ.
એટલે બગડી જાય. એમની નાની પાડતા હતા. એટલે અમને લાગે જો એકદમ તો હૃદય હૃદય લાકડી ખાઈ ગયા હે ને મંગીએ લાકડી ખાઈ ગયા. તમારે વાળી આવશે એટલે વહન જાજો સોના મોનો વહન જાઓ, વહન જાઓ.
હું તો આડે, હું તો આડે આવું.
અરે હમણાં જાઓ ને વહન જાઓ ને જાઓ ને વહન જાઓ ને જાઓ ને વહન. હમણાં ખાવાનું છે લાગે. હા
વાર તો મારી એ કેસ કરે કે બકરા ચારો હતો
ચમ તો તો રસ્તા પર બકરા ચાલ્યા ને તમા તમારા મઠમાં કઈ બકરા ચાલ્યા? હા તો ના જતા રે, ના બગડે તો તમે ભૂંડિયા ખાઈ જાય.
તે તો જતા રહેતો. એમાં મત બકરે હે.
તમે ઈકન જવું પડે.
ના, પેલા તારો બીજી સાઈડ ચારો, બીજી સાઈડ ચારો બકરા
હા એ તો બીજી સાઈડ ચાલે જાજો. હોય તમે હોય લપકડા વગર જવું પડે.
અમે નહીં,
તમે તમારી વાત તમે વાય વાર તમારા મનમાં દેખાડે છે કે વાય દેખાડજો.
અમે જ વાળીએ તાન. તમારું સીતું તમારી નજર હોય ને
પોલીસ સ્ટેશન જઈને કેસ કરીશ તમારા મનમાં. તમે કહેવાનું હા
એ તો શું કેમ મઠમાં લાવો હો?
તો મઠમાં કોણ જાય? અલા મગન મઠમાં લાયા ગગન
ના, અમે તો વાળે ચાડ્યા.
તમારે વાર અમારે જ ક્યાં મોટો આમાં શીતર હોય તો
તો ચાહે તમારે કહેવાય તો રસ્તા પર વાળી કન ચાલી ખાલી બોલવા નહીં.
ભાઈ વાત કરું, અને આપણે બેને ભેગા થઈને મારશી.
હા, એમ મારી હું હું પકડી રાખ,
એમ હું બાટલો મૂકી દઉં અને પછી આને ચાલે એવો મારીએ ને એટલે
હા હું પકડી રાખું, તમે લાકડી રાખો, હું પકડી
અમારી
ગાય.
રાખું, હું પકડી વાત કરો તમે.
અમારી વાર હે.
વાત તમારા વાડે નહીં ચાલી. અમે તમને એક બકરું વાલી એટલે બે જો લાકડી બકરું વાલી બે હાથ ચાર પાંચ જેવા બકરા આલો અને ખબર પડે.
હા,
જો જો નોટ તો જઈ હો ગગન. હવે ત્રણ નોટું કાઢી, હવે નહીં આવી ત્રણ મહિને કે નોટું.
આપણે તો હાથ સાફ થઈ ગયા હતા આખા દાડ ને, મજા આવી.
હા, આપણે હાથ સાફ થઈ ગયા. મેં તો ચાર પાંચ વીસ ભોલ દીધી અને તો હવે પાછું આવશે નહીં ભજ્યું.
મેં તો લાકડી જોઈને દે ને મજા આવી ગઈ, હાથ તો સાફ થઈ ગયા.
હેડો હવે બકરી જઈ જાય.
એ એક એક પેલું ચડા
એક તો એ સીટુડિયું. હેડો
આ કારભા હોય ને બકરા લાયા હોય એમ કરે હે.
તમારી વાત સાચી હો.
મગન, આ કાકામાં હું તો કારપાન બકરા દેજો ને તે મન તો બે ધોકા તોડ્યા.
હા, મને કેટલા ટૂંકા દીધા.
નવીને બકરા લાયા હે. શું થયું?
શું થયું? હવે લાકડી લાકડી માં ખાલી બકરી આડે એમાં. ચમ? હું ખાલી બકરી હું લાન બકરી આડે તો મને મારો લાકડી લાકડી અમને લાકડી લાકડી માર્યા હે.
હમણાં માર્યા ને.
તો કરવું જ પડશે હોય એમને.
હા,
એ એ એ એમની પેલી હોનાની બકરી ઉઠાઈ લેવી ગયું હોય.
એ એ આપણે હોનાની બકરી ઉઠાઈ લેવી એમને.
હોનાની બકરી હવે એ હેડો, હોનાની બકરી ઉઠાઈ લે એટલે મારા જબરાઈ.
ના ના, પેલા પેલા હા પેલા માર્યો.
હવે એમને મારો અને એમને પેલા મારો, પછી એમની હોનાની બકરી બકરી બધી લઈ લે
પછી બકરી લઈ
અને એ આમ પેલા બિલ પેલા જાવે ને એટલે આપણે એમને પગ ચાલે ને ભોય પાડો ને પછી મારવાના.
અને માર નાખવાના.
હા, પછી આપણે બકરી લઈને રપુ,
હા,
હો,
પછી આપણે આપણે મોજ કરવાની.
મારે
હેડો હેડો,
ચાલો,
અને તો બધા યાદી કેવાની રાખી હતા લાકડી.
પેલો કાકાની બકરી તું આઈ ગયો તો જ્યાં જે તું અમી જા, મુન મગન વાહીન ગયો અને તમે બધા આગળ વાહીન જો ને તમે તમારે તમે પેલા કાકાને વાતે ચડાવવાના અને મુન મગન આવ્યું હોય ને અને પેલી બાજુ ના આવે એટલે આપણે એમને મારવાના.
બહાર દે બહાર જો.
ચાલો મગન આપણે વાહીન
લો આપણે જરા
જગ્યાએ મેં પેલા કારભાઈ મેં પેલું બકરી વાત
તમે કેમ આયા લે?
કાઢવા. તમે બકરા લાયા હો?
ના, પેહું લાયા.
ઈ બકરા લાયા હે.
અરે પેહું લાયા.
અલ્યા
આ નહીં બકરા
આ બકરા ને કેવું હે?
બકરા બકરા હે.
આ બકરા હે.
તમને ખબર નહીં પડતી તમે બકરા હે.
બકરા હે.
પૂછી લે, પૂછું અમે બકરા તમને ખબર નહીં પડતી કે બકરા હે? બકરા લાયા પાછા.
તમને પૂછ્યું છે
તમે પૂછું છું જો ના તમે તમે ક્યાં જતા હતા?
હા, આગળ છે એ તો.
કેમ છે તમે?
હા, ભૂંડિયા મઠ ખાઈ જાય.
હારું હેડો, જાઓ ત્યાં શીતા જાઓ.
ગયા કરીશ બેઠા.
હું તો જો બકરા ના હો, જાવું જાજો બકરા નહીં અડવા.
સીધી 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 સીધી.
એ પાછો આવ્યો.
અલે અલા, આ લાકડી ખાવી લાગે મને.
હાલો
પકડજો મને, પકડજો.
તમે તમે પહા ના ગયા.
મારો રે જો નહીં.
જો તમારી વાળે નામ લખેલું દેખાજો છે લખેલું હોય.
મારી વારે મન તો ના લાગેલું તે તો તમારે વાર અમારી જ હોય.
કિતને
ડુબો ડુબો.
આઈ ગયા.
આ લાગે તો આ લાગે તો.
ઓલે તો ઓલે તો.
આવું બોલે હે, આવું બોલે હે.
ચોરશો ના, હવે નહીં ચોરીએ તો.
હવે નહીં કરી.
કાઢો.
ના, હવે નહીં ચોરીએ.
એ ઓમને એ ઓને ઓમને એ વે તું બાકરી લઈ લો, તું બકરી.
ના બે બે ફોન કર નાખ. એ કાકા, શું થયું?
અલે આ આપણે તો બે ભણ કરી નાખે મારી મારી.
કોણ હતું?
શીખર જેટલા જતા હતા.
એટલે આપણા બકરા લઈ જા, લે બકરા લે.